તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત ટેમ્પરેચરના ટોર્ચરની કરીશું, જેના લીધે કેવી રીતે દેશ અને દુનિયાના લોકો ભીષણ ગરમીનો કરી રહ્યા છે સામનો, તેની કરીશું વિગતે વાત. આ ઉપરાંત કરીશું કે આખરી ખતરનાક ગરમી આપના સ્વાસ્થ્ય માટે કેટલી છે જોખમી, તેના વિશે પણ કરીશું વિસ્તારથી વાત. અબકી બાર ચાલીસ કે પાર. એપ્રિલ પહેલા જ પ્રકૃતિ આવો જ મિજાજ બતાવી રહી છે. તાપમાનની સાથે લોકોની મુશ્કેલીઓ પણ વધી ગઈ છે. ગુજરાત સિવાય કર્ણાટક અને રાજસ્થાનમાં પણ આજે તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. આગામી દિવસોમાં પણ ગરમીથી રાહત મળે એવી શક્યતાઓ નહીવત છે, પણ ગુજરાતની સ્થિતિ પણ દિવસે ને દિવસે આકરો તાપ જે વરસી રહ્યો છે અને તેના કારણે લોકો પણ થઈ રહ્યા છે હેરાન. સૌરાષ્ટ્ર અને કચ્છમાં તાપમાનનો પારો હજુ વધવાની આગાહી છે. હવામાન વિભાગે આ વાતને લઈને ચિંતા પણ વ્યક્ત કરી છે અને સ્થિતિ એવી થઈ પણ શકે છે કે લોકોને હજુ આકરો તાપ સહન કરવો પડશે, કારણ કે હજુ આખો એપ્રિલ મહિનો બાકી છે. મે મહિનાનો આકરો તાપ હજુ આપણે બધાએ સહન કરવાનો છે અને આગામી દિવસોમાં કર્ણાટકમાં પણ હીટ વેવની અસરો જોવા મળશે, કારણ કે ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશ આ તમામ એ રાજ્યો છે જે આકરી ગરમીને સહન કરી રહ્યા છે. હજુ આ શરૂઆત છે અને આવનારા દિવસો આના કરતાં પણ વધારે આકરા હશે અને ટેમ્પરેચરનું ટોર્ચર આપને હેરાન કરશે તે વાત પણ નક્કી છે. એટલે આકરી આ ગરમીમાં આપે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને એટલા જ માટે સૌથી પહેલાં હું દેશમાં કયા જગ્યાએ આંકડો ચાલીસને પાર પહોંચી ગયો છે એ આ ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવીશ અને ત્યારબાદ આપને ખ્યાલ આવશે કે દેશમાં ગરમીથી સ્થિતિ કેવી છે, કેવી રીતે આકાશી આફત લોકો પર તૂટી પડી છે. પારાનો પાવર એવો જેણે દેશની હાલત કફોડી કરી નાખી છે. સૌથી પહેલા હું તમને રાજસ્થાન લઈ રહીશ. રાજસ્થાનના ફલોદીમાં બેતાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર નોંધાયું છે ને તાપમાનનો પારો આટલો ખતરનાક અહીં દિવસે ને દિવસે વધી રહ્યો છે. રાજસ્થાનનું આ ફલોદી છે અને ફલોદીમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચી ગયો છે અને હજુ પણ આ વિસ્તારમાં આકરો તાપ પડશે તેવું હવામાન વિભાગનું સ્પષ્ટ માનવું છે.
અને એટલા જ માટે સતત અહીં તાપમાનનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ ઉપરાંત ગુજરાતના એટલે કે આપણા અમદાવાદમાં પણ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. અમદાવાદમાં બપોરે નીકળવું અત્યારે મુશ્કેલ ભર્યું લાગી રહ્યું છે અને અમદાવાદની આ સ્થિતિ છે. હવામાન વિભાગે અને સાથે કેટલાક તબીબોએ પણ કહ્યું છે કે ગરમીમાં આપ બહાર ન નીકળો તો સારું, કારણ કે આકરો તાપ આપને બીમાર પાડી શકે છે. હવે હું તમને અમદાવાદથી સુરેન્દ્રનગર લઈ જઈશ, ત્યાં કેવી ગરમી પડી રહી છે તે પણ જાણો. સુરેન્દ્રનગરમાં તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચી રહ્યું છે. ચાલીસ ડિગ્રીના ટોર્ચરનો સામનો કરી રહ્યા છે સુરેન્દ્રનગરવાસીઓ, કારણ કે અહીં પણ ટેમ્પરેચર જેમ બાર વાગે છે અને બારથી ચારના આ ગાળા દરમિયાન તાપમાન સતત વધી રહ્યું છે અને તેના કારણે અહીંના લોકોની સ્થિતિ પણ કફોડી બની છે. ગુજરાતમાં સૌથી વધારે ગરમી એક ઈડરમાં નોંધાય અને બીજી અમરેલીમાં. અને અમરેલીમાં તાપમાનનો પારો કેટલો છે એ પણ આપ જાણો. એકતાલીસ ડિગ્રીનું આ ટોર્ચર છે અને અમરેલીના લોકો અત્યારે આકરા તાપને સહન કરી રહ્યા છે. અમરેલીનો પારો એકતાલીસ ડિગ્રીએ પહોંચ્યો છે. હજુ માર્ચ પૂરો થયો નથી, એપ્રિલ આખો બાકી છે અને આ સ્થિતિ છે આખા દેશની અને તેમાં અમરેલી પણ આવે છે અને અમરેલીમાં તાપમાન એકતાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. હવે હું તમને ગુજરાતના અન્ય વિસ્તારોની માહિતી આપીશ, પણ તમને મહારાષ્ટ્રના અમરાવતીમાં લઈ જાઉં. અમરાવતીની સ્થિતિ કેવી છે એ આંકડાકીય માહિતીથી સમજો. અમરાવતીમાં એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીનું ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે અને આ ટેમ્પરેચર આગામી દિવસોમાં વધશે અને અહીંના લોકોની પણ ચિંતા વધશે. એટલું જ નહીં, મહારાષ્ટ્રના અકોલાની સ્થિતિ પણ આવી છે. અકોલામાં તાપમાનનો પારો અત્યારથી જ બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચી ગયો છે અને એટલું ટેમ્પરેચર જેણે લોકોને હેરાન કરી મૂક્યા છે. બપોરના રસ્તાઓ સુમસામ ભાસે છે. લોકો ઘરની બહાર નીકળવાનું ટાળે છે, કારણ કે આકરો તાપ તેમના પર હાવી થઈ જાય છે. મહારાષ્ટ્રના જ જલગાંવમાં પણ સ્થિતિ આવી છે. અહીં તાપમાનનો પારો એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચ્યો છે અને અહીંની સ્થિતિ પણ કફોડી છે. મહારાષ્ટ્રના જ માલેગાંવમાં તાપમાન કેટલું છે એ પણ ડરાવનારું છે, કારણ કે માલેગાંવમાં બેતાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે અને માલેગાંવની સ્થિતિ પણ ભયાનક છે.
મહારાષ્ટ્રના પરભણીમાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો મહારાષ્ટ્રના જ સોલાપુરમાં એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન છે. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનની વાત કરી, આ તરફ મહારાષ્ટ્રની વાત કરી અને મધ્યપ્રદેશની સ્થિતિ પણ આવી છે. હોશંગાબાદમાં એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીનું તાપમાન નોંધાયું છે. એટલે જ્યાં જુઓ ત્યાં ફક્ત ને ફક્ત આકરા તાપનો કહેર આપને જોવા મળી રહ્યું છે. હવે અમે તમને આપણા રાજ્યના શહેરોના મહત્તમ તાપમાનની જાણકારી આપીશું, એટલે તમારા શહેરમાં કેટલું મહત્તમ તાપમાન છે તેનો પણ આપને વિસ્તારથી ખ્યાલ આવી જાય. કુદરતનો આક્રોશ છે અને પ્રકૃતિનું જતન ન કરવાથી કેવા પરિણામો ભોગવવા પડે તેના આ તમામ પરિબળો છે. સૌથી પહેલાં વાત અમરેલીની કરીએ. અમરેલીમાં તાપમાન કેટલું નોંધાયું? એકતાલીસ ડિગ્રીનો અહીં પારો જોવા મળ્યો. રાજકોટમાં ચાલીસ ડિગ્રી તાપમાનમાં રાજકોટવાસીઓ શેકાયા. રાજકોટના લોકો બપોરે આરામ કરે છે એટલે બહાર ન નીકળે એટલે તેમને ગરમીનો અહેસાસ ન થાય, પણ જે લોકો કામ માટે બહાર નીકળે છે તેમને ચોક્કસ ચાલીસ ડિગ્રીના જે તાપમાનનો પારો છે એ પારાના પાવરનો સામનો કરવો પડ્યો છે. ગાંધીનગર, ગાંધીનગરમાં વૃક્ષો છે, ગાંધીનગર લીલોતરી નગરી છે, પણ અહીં પણ ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવે તમને લઈ જાઉં સંસ્કૃતિ અને જે નગરી છે સંસ્કારોની, શિક્ષણની નગરી છે વડોદરા, અહીં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો પારો નોંધાયો છે. પરીક્ષાનો માહોલ છે, વિદ્યાર્થીઓ શાળાએ જતા હોય, નોકરિયાત વર્ગ જતો હોય, એ સમય દરમિયાન અહીં ચાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર લોકોને હેરાન પરેશાન કરી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ તરફ ડીસામાં ઓગણચાલીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તો ભુજમાં પણ પારો વધી રહ્યું છે, ઓગણચાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ અહીં તાપમાન નોંધાયું છે. આ તરફ ભાવનગરમાં અડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. સુરતમાં, દક્ષિણ ગુજરાતમાં તમને લઈ જાઉં તો સુરતમાં અડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તરફ વલસાડની જો વાત કરવામાં આવે તો અહીં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. પોરબંદર, અહીં દરિયા કિનારો છે, પણ અહીં પણ તાપમાન છત્રીસ ડિગ્રી નોંધાયું છે. નલિયામાં પારો ચોત્રીસ ડિગ્રીએ પહોંચ્યો છે. તો દ્વારકામાં હજુ ઓગણત્રીસ ડિગ્રી તાપમાન છે. દ્વારકાવાસીઓને અત્યારે રાહત મળી રહી છે. પણ સવાલ એ છે કે આખરે આકરો તાપ કેમ પડી રહ્યો છે, તેના પાછળના પરિબળો કયા છે, કેમ આટલી ભીષણ ગરમી પડી રહી છે? સવાલો અનેક છે. પર્યાવરણવિદો પણ ચિંતિત છે. આ તમામ મુદ્દાઓની કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ.